રાજદીપભાઈ નામ લખો બેટા. 50 ભાવેશભાઈ, 50 કાશમભાઈ, 80 80, 50 એક 60 આના 60, 50 ખાલે આના 50 ભાવેશભાઈ, 50 કાકડી 100 રોકડિયા 100 50 50. હું કરજો આ તુમડાના 51 રૂપિયા ભાઈ ખાલી. 50 એમ 50. એ ભરતભાઈ ભીંડાના 50 ચા.
મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. આજે ફરી એકવાર આવી ગયા છે આપણે બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. અને આજે સતત ને સતત બીજા દિવસે પણ વરસાદ જો શરૂ છે અને આ ચોમાસાનો વરસાદ ન કહી શકીએ, કારણ કે ચોમાસું તો ઘણા સમય પહેલાં પૂરું થઈ ગયું અને આના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોને ઘણી નુકસાની થઈ છે. તો આમાં તો આપણું કાંઈ હાલે નહીં, પણ ભગવાનની જે ઈચ્છા હોય એ થાય. તો ચાલો, હવે બકલાની હરાજી શરૂ થવાની તૈયારી છે અને જઈએ બકાલાની હરાજીની અંદર.
રાજદીપભાઈ નામ લખો બેટા, રાજદીપભાઈ નામ લખો. 50 ભાઈ ખાલી 50 50 ભાવેશભાઈ, 50 કાશમભાઈ, 50 ખાલે 50 ભાઈ 50 50 ખાલી હા 50 રોકડી 50 ખાલે 80 80 લખો પૂરી 80 80. હું કરશો?
ચોળા એક મુદ્દાના 80 રૂપિયા ભાઈ.
હાલો 500 મારો વાપરી મને. રાકેશભાઈ નામ લખો ભાઈ. હાલો આ ચાર વસ્તુ એકના 50 ભાઈ, 50 એકના 50 એકના 61 62 70 એક આ દંડકો લેવો હોય તો હો હો 1 40 1 51 52 56 60 51 60 ભાવેશભાઈ 160
તુરિયા એક મુદ્દાના 160 રૂપિયા.
પછી સોલેના હા 60 આના 60 60 એક જ આ દંડકો લેવો 70 ખાલી. હજી છૂટા હોય કઈ પદક જ નહીં કરવાનો. હા ખાલી આના 80 80 માળવા પૈસા લેવા વાળા પકડ્યા 50 ખાલે 50 50 50 ખાલે આના 50 ભાવેશભાઈ 50 55 51 પાલકની 50 પાલકની 61 62 81 90 91 હો 5 10 30 31 50 50 ભાવેશભાઈ 150 ભાવેશ સાતસા કાકડીની માંગણી
સોળા ને દૂધી 80 રૂપિયા ખાલી. મરચા એક મુદ્દાના 50 રૂપિયા ભાઈ. પાલક 150 રૂપિયા ભાઈ.
ભીવડા બે હારે રાખો.
50 ખાલે 50 કાકડી 60 60 60 ખાલે હા 65 હતા હો હો રાધેશ્યામ
51. 65. 65.
કાકડી એક મુદ્દાના 100 રૂપિયા.
નાગજીભાઈ બેટા નામ લખો. એકના હો, એક મરસાના હો, હો એકના હો હો કાશ્યમ. હા એક સોહેલભાઈ નું લખો, એક રોકડિયાનું હોનું લખો.
મરચા એક મુદ્દાના 100 રૂપિયા.
હો હો રોકડિયા હો હો ટમેટાના હો હો ભાઈ ટમેટા છે હો. હા આ તને 50 50 50 ભાઈના છે 50 50 50 50.
ટમેટા 101ના 150 રૂપિયા ભાઈ.
હું કરજો? હાલો ભાઈ રસિકના બે સોળા માંગણી એકો પચાસ, એકો પચાસ, એકો પચાસ કાશમ બે સોળી એકો પચાસ, એકો પચાસ, એકો પચાસ, એકો પચાસ, એકો પચાસ. શું કરશું? ગુરુ લખો એકો પચાસ બે સો.
બે સોળા 150 રૂપિયા.
એક ના જશે કરો.
એક ના 600 40 50 51 70 71 80 81 82 700 40 41 50 70 71 80 81 82 90 91 801 2 5 10 810 રૂપિયા એક ના 10 10 10 કાશમ.
કોકના પૂછો આપણે
રીંગણ 810 રૂપિયા એક મુદ્દાના ભાઈ.
એ જીતુભાઈ એક શક્તિ નું રીંગણું 810 રૂપિયા કાશમ ને એક બુધાભાઈ બસે એક ના ભાઈ એક 20 21 22 23 24 25 30 31 40 50 બસો ને 50.
વી કરો ની ભાઈ.
શું કરશું ભાઈ? 250 એક ના આપી દો. એ ભાઈ બુધાભાઈ એક લખો.
ગુવાર બે જબલાના 500 રૂપિયા ભાઈ.
હા 500 રૂપિયા લખો ગુવાર બુધાભાઈ નો બે 20 કારેલા 50 કારેલા 50 મહેમાન 50 કારેલા 51 ભાઈ કારેલા 1 52 56 70 71 80 81 82 90 91 ને 100 100 એકો ને 10 કારેલા એકો 10 10 10 એકો
ના ખાવા.
કારેલા એક મુદ્દાના 110 રૂપિયા ભાઈ.
10 10 10 10. હું ડુંગળી માંગણી કઈ મહેમાન 20 ડુંગળી રાતે ઓલા છોકરી ભાઈ પસા આય ઓલા દાદા ડુંગળી પસા રાતે કેમ લખો
ડુંગળીનું તગારું ખાલી 50 રૂપિયા ભાઈ.
માંગણી સોની 20 20 20 20 કરો 105 ના 30 30 એ જાવા દે, એ દાદા લઈ જાય. વયાવ અહીંયા વયાવ. 90 રૂપિયા લખી નાખો.
લીંબુનો જબલો 30 રૂપિયા ભાઈ.
હા 40 41 42 50 51. હા તુમડાના 51 રૂપિયા ભાઈ ખાલી 51 52 53 56 70 71 80 81 82 90 91 નો ગો.
એ દીકરા થોડે લેવાના હતા કે
ડુંગળી એક મુદ્દાના 100 રૂપિયા ભાઈ.
આની તુમડીના 100 રૂપિયા રાધેશ્યામ લખો. સંધુ ને તુમડી કેટલા? દોઢ એ બસે 1 2 5 10 40 41 51 56 70 71 80 બસે ને 81 82 90 90 બસે ને
હા, આ તને આ તો મેં એટલે આને નહીં મેં
ચોળી એક મુદ્દાના 290 રૂપિયા.
90 મહેમાન 90 બસો ને 90 કાશે માંગણી આપો ઘીવાડાને. એક ઘીવાડા એક એક ને બે એક નો 3 4 5 10 15 41 42 42 50 51 52 56 70 71 80 80 એકો ને એક ના એકો 80 80 રાધે શ્યામ.
એક મારું લખો, એક લખો મારું.
તુરિયા એક મુદ્દાના 180 રૂપિયા.
કઈ રીતે તમારે કરવું?
હા, ચાર જોડી.
10 જોડી આમ તો
આ 3 4
એ હાથ છે, હાથ છે, 8 9 10.
બસ આ 10 ની માંગણી આ 50
ઓલો 11 ગઈ
જે હોય એને 50 છે.
આના 50 60 ભાઈ એક જ બાય આવડે હાથમાં 70 એક આંધા નખો 71 80 81 82 90 91 92 96 હતું 100 ભાઈ 1 2 5 10 15 20 30 31 40 એકોને 40 આના એકોને હાથમાં છે 40 40 મેમ ભાઈ રાધે 40 આ હાથમાં છે 40 40 40 ને
હું તો ખાલી એનું
કોથમરીનો જોડો 140 રૂપિયા.
એકો 40 ભાવ ચાલો
હરાજી કરો, હરાજી ભાઈ.
5 6 7 લગભગ 5
પછી ક્યાં એકો 50 51 હા બસે કુંવરના ભાઈ
ઘરી આવે છે બસે કરો.
એટલે એ
70 70 બસે 70 70 80 બસે 81 81 ભાઈ બસે
વધી જાય વાળો લીધો.
તમારે
મારને કઈ જોતો 80 આ ભાઈના બસે 200
આપો આપો
ગુવાર એક મુદ્દાના 280 રૂપિયા ભાઈ.
લાઈટ જાય એમ
હા પણ કેટલા એક હા બસ એમ
માંગ થોડું ઘણું ગામમાં આવે બકાલું લેવા,
પસા પસા હે ભરતભાઈ ભીંડાના 50 ચા
ભીંડા એક મુદ્દાના 50 રૂપિયા ખાલી ભાઈ.
પાલા મેલી પેલા 401 ના 1200 1300
1301 ના આવ્યા
1300 એક ને એક
હો.
ભલે મારા ભાઈ
એક
હા દાદા છે કે એક કેર છે મારા કે એક કેર છે દાદાના.
1300 ને એક 1300 ને એક
51 આના 1400
14 પસા 14 છે ને એના 1500 ને
1500
હવે હું મેકી દઉં એટલે મારો ભાઈ આય તમારે ઠેઠ સુધી ચડી જાય તો જ બકે.
50 50 મારા 1500 ને મારા એના 1600 1600
51 51.
નહીં ભાઈ, કાલના પીડ્યા મારે.
રીંગણ એક મુદ્દાના 1600 રૂપિયા ભાઈ.
1600 હજારના 1400 હજારના.
તો મિત્રો આ હતી આજની હરાજી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર લખી નાખજો. ને જે હાલનો જે વરસાદ છે માવઠા રૂપી છે ને એના કારણે છે ને બકાલામાં આજ ખૂબ મંદી જેવું વાતાવરણ રહ્યું છે અને ખાલી રીંગણામાં જ ઊંચી બજાર રહી છે. બાકી બીજા બધા જે બકાલા છે એની અંદર થોડુંક આમ મંદીનો માહોલ દેખાણો છે, કારણ કે વેપારી લોકોનું એવું કેવું હતું કે વરસાદના કારણે બહુ બધા લોકો બકાલું લેવા નથી આવતા, એના કારણે માલ પડ્યો રહે છે, એના કારણે બહુ બકાલાની ખરીદી ઊંચા ભાવે કરી નથી, એટલે સસ્તો બકાલું ગયું છે આજમાં. અને આવી જ રીતે બકાલાની હરાજીના વિડીયો જોવા માટે, બકાલાના ભાવ જાણવા માટે ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા વિડીયોમાં નવી હરાજી સાથે, ત્યાં સુધી આવજો, જય માતાજી.